પાલનપુર શહેરમાં આવતીકાલે ભગવાન જગન્નાથજીની શોભાયાત્રા નીકળવાની છે અને આ શોભાયાત્રામાં પાલનપુર સહિત બનાસકાંઠા જિલ્લાના લોકોને મોટી સંખ્યામાં જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું છે. આવતીકાલે પાલનપુર શહેરમાં પરંપરાગત 54મી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે અને આ રથયાત્રામાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાને જોડવા માટે આહવાન કરાયું છે. મોટા રામજી મંદિર ખાતેથી રથયાત્રાનું પ્રસ્થાન થવાનું છે અને તે બાદ મોટી બજાર, નાની બજાર, ત્રણ બત્તી થઈને નિર્ધારિત રૂટ ઉપર આ શોભાયાત્રા ફરવાની છે. આ શોભાયાત્રામાં હાથી, ઘોડા તેમજ રથ સહિતના નાના મોટા વાહનોમાં મહંતો અને આગેવાનો જોડાશે. સાથે જ વિવિધ અખાડાના સાધુ સંતો પણ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાવાના છે. ત્યારે પાલનપુર સહિત બનાસકાંઠાના ધર્મપ્રેમી લોકોને આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું છે.
અમારી જે આ શોભાયાત્રા છે એ શોભાયાત્રાની અંદર પાંચ બગી, જેમાં ભગવાન જગન્નાથજી, સુભદ્રાબેન અને બલરામજી જેમાં બિરાજમાન હશે, તેમજ અન્ય સાધુ સંતો સાથે પાંચ બગી, છ ઊંટલારી છે. એમાં ભગવાન શ્રીનો જાંબુનો પ્રસાદ, મગ પ્રસાદ, કાકડીનો પ્રસાદ હશે. તેમજ ભજન મંડળી, બે ડીજે અને અમારા અહીંયા આગળ જે અખાડામાંથી જે પધારેલા સાધુ સંતો આવવાના છે એમના દ્વારા અખાડાના જે કર્તવ્યો એ હોય છે અને એના સિવાય તલવારબાજીનું આયોજન હોય છે. એના સિવાય પાલનપુર શહેર જે અમને પોલીસ એમનો પણ પૂરો જે કાફલો હોય છે અમારી સાથે હોય છે અને ખૂબ અમને સાથ સહકાર અને સપોર્ટ કરે છે. તેમજ અન્ય પાલનપુરની જાહેર જનતા અમારી સાથે અહીંયા આગળ રામસેવા સમિતિમાં અમારે અહીંયા આગળ પાલનપુર શ્રી મોટા રામજી મંદિર પથ્થર સડકથી નીકળશે શોભાયાત્રા. ત્યારબાદ મોટી બજાર, ત્યાંથી નાની બજાર થઈ, તીનબત્તી થઈ, ખોડા લીમડા, ગઠામણ ગેટ, ગઠામણ ગેટથી આપણે બ્રાહ્મણ સમાજની વાડી, ત્યાં આગળ રોકાણ છે ભોજન પ્રસાદ માટે. ત્યાંથી અમારું અયોધ્યાનગર, અયોધ્યાનગરથી પછી છે અંબિકાનગર, અંબિકાનગરથી ડાયરેક્ટ ગઠામણ ગેટ થઈ સિટી લાઇટ રોડ, સિટી લાઇટથી ડાયરેક્ટ લક્ષ્મીપુરા, લક્ષ્મીપુરાથી કૈલાસનગર, કૈલાસનગરથી ડાયરેક્ટ હનુમાન ટેકરી, હનુમાન ટેકરીથી સુખબાગ રોડ થઈ મહારાણા પ્રતાપ જે ચોક છે ત્યાંથી રિટર્ન બનાસ ગોળાઈ, બનાસ ગોળાઈથી આપણે રેલવે સ્ટેશન, રેલવે સ્ટેશનથી શાક માર્કેટ, શાક માર્કેટથી લક્ષ્મણ ટેકરી, વિજય ચોક, શક્તિનગર સોસાયટી, ત્યારબાદ દિલ્હી ગેટ ટેલિફોન એક્સચેન્જ, ત્યારબાદ દિલ્હી ગેટ થઈ અને નિજ મંદિર આપણે પાલનપુર આવીશું અને ત્યારબાદ આપણે જે શોભાયાત્રાનું અહીંયા આગળ પૂર્ણાહુતિ થશે મંદિરમાં. જય જગન્નાથજી, જય શ્રી રામ.